ગ્રંથિમ કરોમ્યહમ. હાથ બહાર કાઢી નાખો બસ. બોલો ગજાનંદ ગણપતિ મહારાજ કી જય, કુળદેવી માત કી જય, કૃષ્ણ
કી જય, કી જય,
મોઢું ચાલુ કરી હતી.
કનૈયા
લાલ કી જય,
સદગુરુ દેવ કી જય, નમઃ પાર્વતી પતે હર
કી જય. ગણપતિ હર હર મહાદેવ.
ઘરમારંભે ધૂપમ દીપમ પ્રજ્વાલ્ય. દીવો આપણે પ્રગટ કરી દઈએ.
હા,
લગાવવા કપડા બદલી
લે સર, હાથ લગાવી
હમ લો, પ્રગટાઈ દો,
હમણાં નહીં લેવા દે ઉપર બદલી.
લે.
પ્રગટાઈ દો, પછી આપણે અંદર મૂકી દઈએ. નો હવા પંખો ચાલુ કરવો ને તો વાંધો નહીં.
આ કયો લીધો પંખો લાવ્યો?
ના ના, કઈ નહીં.
હા, જય હર હર મહાદેવ બોલાવે બોલાવે વાત છે.
હર મહાદેવ મહારાજજી, ઓ મહારાજજી, હર મહાદેવ.
કોડિયા પણ ઉપર કોડિયા પણ
આચાર્યજી, હર મહાદેવ.
હર હર મહાદેવ, હર હર મહાદેવ.
હજી હજી
હા, ધાર્મિક માણસ છે આ, ભગત છે, પાકો
હજુ વાર છે.
ધાર્મિક છે.
ભગત છે.
બોલે બધા દીપક ચાલો છે. આવો.
બધાની સાથે પરંપરા એકતા હે.
હું એકલી બેહું જાઉં, તમે સાઈડમાં ઊભા થઈ જાઓ.
ના ના, બેસવા દો, બેસવા શું એ ભલે ને તો આ
નહીં ના, ચાલ કઈ નહીં.
તું ધ્યાન દે ને કિરણ ખવડાય મને.
હે ના, અરે ખવડાવી દો, બે મિનિટ ચાલ, ભલે ખવડાવ.
તમે ખવડાવો, તમે ખવડાવો.
તમે તમે સાંભળો જાઓ.
સાંગતા સિદ્ધિ અર્થમ અમંગલ નાશક મંગલ ફલ પ્રાપ્તિ અર્થમ શાંતિ પાઠ શ્રવણ કર્મ અહમ કરીશીએ.
શાંતિ પાઠ શ્રવણ કર્મ અહમ કરીષ્યે.
થાળીમાં પાણી મૂકી દો, ચમચી પાછી વાટકીમાં મૂકી દો. બેન, બે હાથ જોડી ગણપતિ દાદાને પગે લાગો. આપણા કુળદેવી માતા છે. જો આવું લગ્ન પ્રસંગ હોય ત્યારે ભીત પર ચિત્રે કુળદેવીનો ફોટો તો છે જ, પણ આવી રીતે કંકુથી ચાંદલા કરવામાં આવે. સાત, છ, પાંચ, ચાર, ત્રણ, બે ને એક, બરાબર? એને ગોદરેજ કહેવાય, ગોદરેજ માતા. તો એમની પૂજા કરીશું, એમને પ્રાર્થના કરવાની કે અમને જીવનમાં શાંતિ પ્રદાન કરજો, સુખ આપજો, અમારી પૂજા સ્વીકાર કરજો. અને હે માં, હે ગણપતિ દાદા, હે બધા દેવતાઓ, અમારા નવા ઘરમાં તમે પધારો. જેમ મહેમાનોનું આપણે સ્વાગત કરીએ, આવો આવો કહીએ, બધામાં ધ્યાન હોય, એમ હવે ભગવાનમાં ધ્યાન આપવાનું. ભગવાન આવીને જતા રહે, આપણને ખબર પડે નહીં. પછી આપણે કહીએ કે ભાઈ આપણે તો કઈ ખબર જ નહીં પડે હું કામ થયું હોય. મહારાજ તો મંત્ર બહુ બોલે, પણ તમને ધ્યાન જ નહીં હોય, પછી મંત્ર કોઈ કામ આવવાના. વિદ્વાન બ્રાહ્મણો બોલાવ્યા છે આપણે, ને બ્રાહ્મણનું ઘર છે એટલે સારું કર્મ કરવાનું, એવો અમારી એક શ્રેષ્ઠતા હોય, હે, અમારા મનથી હૃદયથી હોય. એ ત્યાં સંપત્તિ નથી જોવાતી, કેટલા આપે છે એનાથી કઈ લેવા દેવા નથી, પણ વૈદિક કર્મ થાય. સમજાવવામાં બહુ નહીં આવશે, કારણ કે બ્રાહ્મણો ત્યાં બધી સમજ હોય જ છે. ખાલી વેદ મંત્રનો આપણે મેન, હે. બીજા બધા ત્યાં જઈએ તો મહારાજ ભજન ગાઓ ને આ ગાઓ ને એવું બધું કઈ આપણે ગાવાનું નથી.
નથી નથી.
મંત્રો દ્વારા કામ. અને વાસ્તુ કર્મ, નવા ઘરમાં આવીએ ને એટલે આ જગ્યાનું વાસ્તુ થવું જોઈએ, મુખ્ય છે. લગ્નના ગીત લગ્નમાં જ ગવાય. લક્ષ્મીનારાયણાભ્યામ નમઃ, સુચિપુરંદરાભ્યામ નમઃ, માતા પિતૃ ચરણ કમલેભ્યો નમઃ. એતत् કર્મ પ્રધાન દેવેભ્યો નમઃ, વાસ્તુ પુરુષાય નમઃ, ધ્રુવાય નમઃ, તથા ચ નારાયણાય નમઃ. પુણ્યમ પુણ્યાહં દીર્ઘમાયુરસ્તુતિ ભવન્તો બ્રુવન્તો.
પુણ્ય પુણ્યાહં દીર્ઘમાયુરસ્તો.
મનમાં શ્રી ગણેશાય નમઃ બોલતા રહેવાનું તમારે. સમુખાદેકરમ દષ્ટ કપિલો ગજકર્ણકા
લંબોદરશ્ચ વિકટો વિઘ્નાશો વિનાયક
ધૂમ્રકેતુર્ગણાધ્યક્ષો બાલચંદ્રો ગજાનના
દ્વાદશૈતાની નામાની અપટે શૃણુયાદપि
વિદ્યારંભે વિવાહે ચ પ્રવેશે નિર્ગમે તથા
સંગ્રામે સંકટે દેવા વિઘ્નસ્તસ્ય જાયતે
શુક્લાંબરધરં દેવં સજીવર્ણં ચતુર્ભુજ.
પ્રસન્નવદनं ધ્યાયે ત્રિવિઘ્નો પ્રશાંતયે.
અભિવિદા ધ્યાન આપજો, એને ને આપી દો એમને, એ શું છૂટું નહીં થાય બધું.
હવે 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 સાક્ષી બસ ઘડી બે મિનિટ રહ્યો, પછી હમણાં ઊભી થઈ જાઉં.
હા, એ તમારા હાથથી જ ખાય, એમને હાથથી તો ખાય ને.
હા હા બેટા, હા હું કરી હમણાં ઊભી જ થાઉં.
તિલક કરી દો. સ્વસ્તિ ન ઇન્દ્રો રજદ્રવાઃ સ્વસ્તિ નઃ પૂષા વિશ્વવેદાઃ સ્વસ્તિ ધારકો અરિષ્ટનેમિ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
અરિષ્ટનેમિ નો બૃહસ્પતિર્દધાતુ.
પ્રગર્જવા મરુદઃ વૃષ્ણિમારરાજુપંજાવાનો વિદતે ગુજમયઃ અગ્નિર્વામનઃ સૂરજગતો વિશ્વેનો દેવા અવસા ભદ્રં કર્ણે ભેરણુયામ દેવા ભદ્રં દજેમાઘ્રવિરજદ્રાः ધીરૈરંગૈ દુષ્ટવાગુસદનો વિવેદે મહિદે શતમિન્નુ શરદો અંતે દેવા ચંદ્રાન ચક્રાચરસંતનો નમ્મા પુત્રાદો પિતરો ભવન્તિ માનો મધ્યારીરિકલા અતિથિર્દેવરતિથિરંધર્ગમતિથિર્માતા ચ પિતા ચ પુત્રા વિશ્વે દેવા અતિથિ અતિથિર્જાતમતિથિર્જન્મ દ્યૌ શાંતિરંતરિક્ષો શાંતિ પૃથિવી શાંતિરાપઃ શાંતિરોગદયઃ શાંતિ વનસ્પતયઃ
સુવંજાવાનો વિદતે ગુજમયઃ અગ્નિર્વામનઃ સૂરજગતો વિશ્વેનો દેવા અવદાકમન્નિહ. રંગૈ દૃષ્ટવાગુસદનો વિવેદે મહિદેવ હિतं જદાયુઃ. પુત્રાદો પિતરો ભવન્તિ માનો મધ્યારીરિકલાયુર્ગन्तોઃ. વિશ્વે દેવા અતિથિ પંચજના અતિસૃજાતમતિસૃજન્મમ. શાન્તિઃ વનસ્પતયઃ શાન્તિર્વિશ્વે દેવાઃ શાન્તિર્બ્રહ્મ શાન્તિઃ સર્વગો શાન્તિઃ શાન્તિરેવ શાન્તિઃ સામ તિરેધિ.
શાંતિર્બ્રહ્મ શાંતિ સર્વગો શાંતિ શાંતિરેવ શાંતિ રામ શાંતિરેધિ યતો યતઃ સમીયતે
હતે તદો નો અભયં ગુરુ સન્નઃ ગુરુ પ્રજાભ્યો ભયન્નઃ વસુભ્યઃ.
પ્રજાભ્યો ભયન્નઃ સુમિત્રિયાન આપ ઓગદયઃ સન્તુરુદ્રયાદમય
ગદયઃ સन्तु સર્વદ્રવ્યાદમયि સन्तુ યોऽસ્માन् દર્શિજં ચ વયં વિદ્મઃ.
વયં સત્યકૃદેવ હિતં પુરુષા શુક્રમચરદः પયુવ્રતः
અસ્યેમ શરદઃ સતં જીવેમ શરદઃ શતઘો શૃણુયામ શરદઃ શतं પ્રબ્રવામ શરદઃ શતમદીનાः સ્યામ શરદ શतं ભૂયત શરદઃ સદાતા.
કાશ્યામ શરદઃ શતં ભૂયત શરદઃ. બે હાથ જોડી ભગવાનને પગે લાગવાનું. તમારે ભાઈ ગાયત્રી મંત્ર બોલવાના મનમાં, હોઠ નહીં ફફડાવવાના, એકદમ મનમાં. તમારે બેન ઓમ નમો ભગવતે વાસુદેવાય મનમાં બોલવાનું. ઓમ મા કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય.
વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણતક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ.
ધ્યાવાંતરિક્ષ પ્રથમેં સકલાનિ શાન્તે શાન્તે સદામૃતવનો સદયસ્ય શાન્તે શાન્તે ચ બ્રહ્મ નિખિલં નનુ વિશ્વદેવા શાન્તે સુશાન્તિરભિડા પુનરેવ શાન્તે શાન્તે સુશાન્તિર્ભવતુ સર્વારિષ્ટાનિ શાન્તિર્ભવતુ.
શાન્તે પુનરેવ શાંતિઃ.
આ ગણપતિ દાદાનો અભિષેક થાય છે અથર્વશીર્ષ દ્વારા.
તમે સર્વગુણં બ્રહ્માયુતં સાક્ષાદાત્મા સિદ્ધ્યમૃતમસ્મિ સત્યમસ્મિ અવત્વા શ્રોતારમદાધર્મ ધાધર્મદાનો સિદ્ધ્યા પશ્ચાદ ઉત્તરાધાર અવદક્ષિણાદવ ચોર્વાદવાદરાધર્મવામ વાય વાય સમંદાતુ મામ વૈ તુમ તુમાન તુમ બ્રહ્મ તુમ સિદ્ધાંતાત્યોસી તમ પ્રત્યક્ષં બ્રહ્માસि જ્ઞાનમય જ્ઞાનમય સર્વં જગત પ્રજાયતે સર્વં જગત તિષ્ઠતિ સર્વં જગત રમિષ્યતિ સર્વં જગત પ્રત્યેક ભૂમિરાપો ભૂમિરોર્વઃ તમ ચત્વારી ભક્તદાય ગુણત્રિયાદિ ગુણસત્રિયાદિ દેહત્રિયાદિ કાલત્રિયાદિ મૂલાધાર.
હાથ પકડ.